સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધીના સપ્તાહને વિકાસ સપ્તાહ તરીકે ઉમંગભેર ઉજવવાનો નિર્ણય.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની રાષ્ટ્ર પ્રથમની નીતિના આધારે સંકલ્પથી સિદ્ધિ સુધી સુશાસન અને વિકાસ તથા યુવાનો, સ્ત્રીઓ, ગરીબો અને ખેડૂતો માટેની અસંખ્ય યોજનાઓ કે સાચા અર્થમાં નોંધારાનો આધાર અને ગરીબોની બેલી જેવી સરકાર ચલાવી છે. એમાં ગુજરાતની જનતા એ હંમેશા પોતાની ભાગીદારી, પોતાનો સાથ સહકાર આપ્યો છે. ત્યારે સરકારો આ જનતાનો ઋણ સ્વીકાર કરે છે અને આ સુશાસનને યાદ કરવા માટે, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના કામને બિરદાવવા માટે સત્તર ઓક્ટોબરથી પચીસમી સુધી, એટલે કે એક સપ્તાહ સુધી, સાતમી ઓક્ટોબરથી બારમી સુધી સેવા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દસમી ઓક્ટોબરે ઇન્ટેક્સી દ્વારા સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોર્પોરેશન પણ મુખ્ય ભાગીદારી નિભાવશે. સો જેટલા સ્ટોલો કે જેમાં આજુબાજુના જે સ્વદેશી વસ્તુ બનાવતા હોય, હેન્ડીક્રાફ્ટ કરતા હોય, ગરીબ લોકો નાની નાની વસ્તુ માટીના, વાંસના હેન્ડીક્રાફ્ટથી જે કોઈ ચીજ વસ્તુઓ બનાવે છે, રમકડા હોય, એના માટે સો જેટલા સ્ટોલ ભીમનાથ મહાદેવ પાસે ખોલ્યું છે અને દસ દિવસ માટે આ સ્વદેશી મેળો ચાલુ રહેવાનો છે. તમામ નાગરિકોને વોકલ ફોર લોકલનો નારો બુલંદ થાય અને આપણા ગરીબ લોકોને કે જે લોકો લોકલી પોતાની વસ્તુ ઉત્પાદન કરે છે, દિવાળીનો તહેવાર છે તો ખરીદી કરી અને એમની જે કળા છે એને ઉત્તેજન આપીએ, એમની એન્ટરપ્રેન્યોરશીપને વધુ સશક્ત કરીએ. બારમી ઓક્ટોબરે હરિઓમ ગઢવી અને પૂર્વ મંત્રી દ્વારા, કે જેઓ યુથ આઇકોન છે, એમના દ્વારા કોટા સ્ટેડિયમ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ, ગીત સંગીતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સિટીઝન એન્ગેજમેન્ટ અંતર્ગત વડોદરાના તમામ નાગરિકો જોડાય અને જે વિકાસ સપ્તાહ છે એને આપણે સાથે ભેગા મળી અને જે કોઈ યોજનાઓ છે, સ્વચ્છ ભારત મિશન હોય કે આત્મનિર્ભર ભારત હોય કે સ્વદેશી અપનાવવાની વસ્તુ હોય, બધાને જન આંદોલનમાં પરિવર્તિત કરીએ. તેરમી ઓક્ટોબરે જે વડોદરાએ અચીવમેન્ટ કરી છે, ગુજરાતે અચીવમેન્ટ કરી છે, ભારતે અચીવમેન્ટ કરી છે, એનું પ્રદર્શની રાખવામાં આવશે. પીએમ સ્વનિધિ, આયુષ્માન કાર્ડ અને આભા કાર્ડનું વિતરણ કરવામાં આવશે અને વડોદરા કોર્પોરેશન દ્વારા એક કરોડ કરતાં ઓછાની કિંમતના જે કામો થયા છે એના લોકાર્પણ અને ખાતમુહૂર્તો, લગભગ સત્તર કરોડના કામો છે, એ સયાજી નગરગૃહ ખાતે રાખવામાં આવશે.